Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો ખેડૂત મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર હાઇડ્રોલિક પલટી પ્લાવ આવેલ છે. સાવ પાણીના ભાવમાં આપી દેવાના છે. શ્રી શક્તિ કંપનીના પલટી પ્લાવ છે હાઇડ્રોલિક અને સાવ ઓછી કિંમતમાં આપી દેવાના છે. તો ખેડૂત મિત્રો, પલટી પ્લાવ સાવ ઓછી કિંમતમાં લેવા માટે આ વીડિયો આખો જોઈ લેજો, જેથી તમને બધી માહિતી સમજાય, ટોટલ ડિટેલ મળી જશે, એડ્રેસ, કિંમત વગેરે. વીડિયો પૂરો જોજો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે આ પલટી પ્લાવની, તો શક્તિ કંપનીના પલટી પ્લાવ છે અને હાઇડ્રોલિક પલટી પ્લાવ છે, ફૂલ હેવી અને માત્ર ઘરખેતી પૂરતા યુઝ કરેલા પલટી પ્લાવ છે. કન્ડિશન જોઈ શકો છો. પલટી પ્લાવ તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ફૂલ સુતરાઈ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. હાઇડ્રોલિક છે, પ્રોપર કમ્પ્લીટ વર્ક કરે છે અને એક પણ રૂપિયાનો તમને હાલમાં ખર્ચો નહીં જોવા મળે. બ્લેડ, કોસ બધું વ્યવસ્થિત અને સારી કન્ડિશનમાં જોવા મળી જવાનું છે. ખૂબ જ ઓછા વાપરેલા છે તેવું માલિકનું કહેવું છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી આ પલટી પ્લાવ વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે આ પલટી પ્લાવની કિંમતની, તો માત્ર પાંત્રીસ હજારની કિંમતમાં આ હાઇડ્રોલિક પલટી પ્લાવ આપી દેવાના છે, માત્ર પાંત્રીસ હજાર રૂપિયામાં. તો માલિકનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આપણે આ પ્રમાણે છે, નવ્વાણું સાત છેતાલીસ સત્યાવીસ એક અઠ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પાંત્રીસ હજાર રૂપિયા પલટી પ્લાવની કિંમત રાખેલી છે. આ પલટી પ્લાવ તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, તો ગામ વાવડી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ખેડૂત મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી પ્લાવ તમને મળી શકે. વીડિયો સારો લાગે તો લાઇક જરૂર કરી દેજો. જય વછરાજ.